નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુજરાત દર્શન સમાચાર. તો જોઈએ આજના મહત્વના સમાચાર પાલીતાણાથી અમારા સંવાદદાતા અબ્બાસ એસ લક્ષ્મીઘર સાથે. પાલીતાણા તાલુકાના વાળુકડ લોકવિદ્યાલય ખાતે NCC કેડેટસ માટે એનિમિયા મુક્ત ભારત અભિયાન અંતર્ગત T3 કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત ગર્લ્સ NCC ભાવનગર દ્વારા આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત ભાવનગર અને તાલુકા આરોગ્ય કચેરી પાલીતાણા તેમજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર વાળુકડના સહયોગથી લોકવિદ્યાલય વાળુકડ ખાતે 3 ગુજરાત ગર્લ્સ બીએન NCC કેમ્પમાં એનેમિયા મુક્ત ભારત અભિયાન અંતર્ગત T3 કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. NCC Rajkot ઝોનના ગ્રુપના કમાન્ડિંગ ઓફિસર બ્રિગેડિયર એસ સંજયની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાયેલા કેમ્પમાં 350 કેડેટ્સની હિમોગ્લોબિનની તપાસણી સાથે સાથે વજન, ઊંચાઈની ચકાસણીની કામગીરી કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર ચંદ્રમણી કુમાર તેમજ આરસીએચઓ શ્રી ડોક્ટર કે એમ સોલંકીના માર્ગદર્શન હેઠળ આ કેમ્પને સફળ બનાવવામાં આરબીએસકે મેડિકલ ઓફિસર ડોક્ટર રિદ્ધિ અને ડોક્ટર પિયુષ ડાખરા તથા જિલ્લા પંચાયતના લેબટેક, પીએચસી લેબટેક મહેશભાઈ ગોરસિયા, ડીએસબીસીસી હિરેન મિસ્ત્રી અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર વાળાકુડના હેલ્થ સુપરવાઇઝર મુકેશભાઈ ખોડીફાડના સુપરવિઝન અંતર્ગત એનએમ સ્ટાફ દ્વારા જરૂરી સહયોગ આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે ડોક્ટર રિદ્ધિ તથા આરબીએસકે ટીમ એનેમિયા વિશે તેમજ એનેમિયા થવાના કારણો, નિદાન અને સારવાર વિશે વિગતવાર સમજ આપી પોષણયુક્ત આહાર લેવા અંગે માર્ગદર્શન આપ્યું હતું. સાથે સાથે કેમ્પમાં વિવિધ આરોગ્યલક્ષી કાર્યક્રમ યોજનાઓથી જાણકારી આપતું પ્રદર્શનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં NCC રાજકોટ ઝોનના group commanding officer brigadier S Sanjay NCC કેડેટ્સને સદાય સ્વસ્થ, તંદુરસ્ત અને સશક્ત બનવાની શીખ આપી એનેમિયા મુક્ત ભારત અભિયાનને સફળ બનાવવામાં સહયોગ આપવા અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે વાળુકડ NCC કેમ્પના કમાન્ડિંગ ઓફિસર શ્રી જે એસ રાઠોડ અને એચએવીડી વિશાલ સરના વિશેષ સહયોગ મળ્યો હતો. આ કેમ્પને સફળ બનાવવા માટે વાળુકડ લોક વિદ્યાલય સ્ટાફનો પણ સાથ સહકાર આપવામાં આવ્યો હતો.